Dholka તાલુકાના સિંધરેજ ગામે રેતી ખનન ઝડપાયું છે. ગોચરની જમીનમાંથી ગેરકાયદેસર રીતે રેતી ખનન થતું હોવાનું સામે આવ્યું. ઘટનાને લઈને સીએમ માઇનિંગ કમિશનરને પણ રજૂઆત કરવામાં આવી છે. રોયલ્ટી ભર્યા વિના રેતી ખનન કરવા બાબતે રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી રહી કે આવી રીતે રેતી ખનનથી પર્યાવરણ અને સરકારની તિજોરીને નુકસાન પહોંચાડનાર ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
હાલમાં અમદાવાદ જિલ્લાના સિંધરેજ ગામમાં ગૌચરની જમીનમાં ગેરકાયદેસર રીતે ખનન ચાલુ છે, જે બાબતે મેં માનનીય મુખ્યમંત્રીશ્રી અને માઇનિંગ કમિશનર સાહેબશ્રીને લેખિતમાં રજૂઆત કરેલ છે. આ ગૌચર આશરે 900 વીઘા જેટલા ગૌચરમાં ગેરકાયદેસર રીતે ખનન કરી ખનન માફિયાઓએ એને મોટા તળાવ જેવું બનાવી દીધું છે. તો જેની સામે મેં મુખ્યમંત્રી સાહેબશ્રીને આ ખનન અટકાવવા અને પર્યાવરણને બચાવવા બાબતે રજૂઆત કરી છે.